રાજપારડીથી નેત્રંગ રોડ બિસ્માર, ગ્રામજનો દ્વારા રસ્તો રોકી વિરોધ પ્રદર્શન. ભરૂચ જિલ્લાના jhagadia તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો હોવાથી નવા માલજીપુરા પાસે સ્થાનિક ગ્રામજનો દ્વારા રસ્તા ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. આ રસ્તો એટલો બિસ્માર બન્યો છે, આ માર્ગ પરથી ભારે વાહનો પસાર થાય ત્યારે ધૂળની ડમરી ઉડવાથી વાહન ચાલકો તેમજ ગ્રામજનોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવે છે. રોડ નજીક રહેતા લોકોના મકાનોમાં ધૂળના થર જામ્યા છે. લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ ધૂળની ડમરીઓ ઉડવાના કારણે સ્વાસ્થ્ય ઉપર અસર પડે છે. શ્વાસોશ્વાસની બીમારીઓ થવાની દહેશત વર્તાઈ રહી છે. રોડ પરથી વાહનો પસાર થાય તો પથ્થરો ઉડીને લોકોને વાગે છે અને વાહનોને પણ નુકસાન થાય છે. આ માર્ગ પર રોજ પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી માંગ કરી હતી અને આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી હતી. વિરોધ કરવા રસ્તા પર બેઠેલ ગ્રામજનોને રાજપારડી પોલીસ મથકના પીઆઈ દ્વારા સમજાવટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્થળ પર માર્ગ અને મકાન વિભાગના કર્મચારીને બોલાવ્યા હતા અને વિરોધ કરી રહેલ લોકો સાથે વાર્તાલાપ કરતા હતા. ઉપસ્થિત આરએનબી કર્મચારીએ રોડ પર પાણી છાંટવાની બાંહેધરી આપી હતી. ત્યારબાદ રસ્તો પુનઃ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. બાદમાં મામલો થાળે પડ્યો હતો. હવે જોવું રહ્યું કે ગ્રામજનોના વિરોધ બાદ રસ્તાનું સમારકામ કરવામાં આવે છે કે પછી જે છે તેની સ્થિતિ રહેશે, એ તો આવનારો સમય બતાવશે.
પીઆઈ સાહેબ, હવે અમે તમારું માન રાખીને આજે આ રસ્તો અમે ખોલીએ છીએ, પણ તમને અમે કહીએ છીએ કે આ ભાઈ અમને બાંહેધરી આપે કે કાલ સવારથી રેગ્યુલર પાણીના ટેન્કરો છાંટશે અને સવારથી 10 વાગ્યા સુધી 10 કિલોમીટર પાણી છાંટી દે, એક દિવસમાં 3 વાર પાણીનો છંટકાવ કરી શકે તો અમે આ રસ્તો ખોલવા તૈયાર છીએ. અગર કાલે 10 વાગ્યા સુધીમાં અને આખા દિવસમાં અમને એવું લાગશે કે ડસ્ટ ઉડવાનું પાછું ચાલુ થઈ ગયું, ડસ્ટનો જે પ્રશ્ન ચાલુ છે જ, તો અમે ગમે તે ટાઈમે અચોક્કસ મુદત ઉપર આ રસ્તા રોકો આંદોલન કરી દઈશું. અચોક્કસ ને કોઈ પણ ટાઈમ નહીં, ડસ્ટ ઉડશે એટલે અમે ગાડીઓ રોકી દઈશું સાહેબ.
જો અમારે કામ પાણી છટાવવાનું, બરાબર, કાલ તમે કીધું એ પ્રમાણે તમારે ડસ્ટનો પ્રશ્ન અમે ઉકેલી દઈશું, બરાબર, કાલ સુધીમાં. એટલે કાલ તમારે પ્રોબ્લેમ નહીં રહે.
10 કિલોમીટર સુધી
હા, 10 કિલોમીટર, 10 કિલોમીટર છૂટ છાંટી દઈશું.
રસ્તો કોણ બનાવશે ભાઈ? તમારું કામ ખાલી પાણી છાંટવાનું ત્યારે.
રસ્તો જો વર્ક ઓર્ડર આપણે ચાલુ છે પ્રોસેસમાં, વર્ક ઓર્ડર મળશે એટલે એજન્સી કામગીરી ચાલુ કરવાની છે.
અને આજે
એટલે તમારું સમસ્યાનો વહેલા તકે નિરાકરણ આવી જશે.
પાણી છંટકાવ જે છે એ તમને બાંહેધરી જ આપે છે કે પબ્લિકના ડસ્ટ ન ઉડે, કોઈને નુકસાન ન થાય એ રીતે જે કંઈ તમારી રજૂઆતો છે એ સંપૂર્ણ એમના રાહે જેટલી કરવાની હશે એ તરત એ પૂરી કરી આપશે.
ન ઉડે એવી
અમારા તરફે પણ અમારે જે કંઈ કાર્યવાહી કરવાની છે, હું પર્સનલ તમને બાંહેધરી આપું છું કે કોઈ ઓવર સ્પીડિંગ હશે કે બીજા કોઈ ટ્રાફિકના રૂલ્સના ભંગ કરતા હશે તો એના ઉપર કાર્યવાહી કરશું. અને બીજું કે કોઈ ઓવરલોડ વાળાને એવા કોઈ હશે તો એના માટે આપણે ખાણ ખનીજને સાથે રાખીને એની કાર્યવાહી કરી આપશું.